તો પણ ઘડીક મૂંગી મારી ને
એમને હું એકલી બોલું છું, મારા માના સમજે છે.
તું ન્યા પર ફોન બાજુમાં છે, તારો અવાજ આવે એમ.
એમને આ આ બેઠા આ બધા માના સમજે ને, એમને આ બધા બોલે ને માના સમજે ને.
એ બધા બંધ થઈ ગયા બોલતા.
તો રાતના ડિનરમાં, સાંજના ડિનરમાં રસપુરીના બટાકાનું શાક અને આ બેન ખાય છે લાડવા. એ દીદી, લાડવા ખાશો હે?
આવજો આવજો.
મજા આવે હે?
હા, ક્યાં મજા આવે છે ને?
હવે ગયા તો ગેમ ચાલુ થઈ ગઈ છે અહીંયા બધે.
નીકળ ને
તો તમે તમે રમી લીધા?
અમે રમીને બેઠા છીએ.
ના ના ના, તમે એમનું બે જાઓ. હા, શું કરવાનું?
જાઓ તમે, જાઓ જાઓ.
હું
એ તમે જાઓ, આ જાઓ ફુવા, તમે જાઓ.
દડો ઉલાળીએ ને એટલે હાલવાનો, દડો હાથમાં આવે ને તો સ્ટોપ થઈ જવાનું.
હલી ગયા ગુલાબભાઈ, હલી ગયા.
હાલી ગયા, હાલી ગયા, ગુલાબ ગયા. માથું હાલે, નીકળ નીકળ નીકળ, દોડવા જ મળતો.
જાનું હાલો એ
હાલે આ ગ્રીવા, હાલે નીકળ. હાથમાં આવ્યા પછી તે હાલો તો આ તો જવા દઉં છું. હાલો, તારે અહીંયા લેવાનું છે તો અહીંયા ઊભો રહી જાય. તમે બે રમો આમ તો.
પાછું જવાનું, પાછું જવાનું.
આમ હાલો આગળ આગળ,
એ હલવાનું ગમે એમ હલવાનું પણ.
તમારે આગળ હાલું જ જવાનું.
હા, પાછો વહી જાઓ, પાછો વહી જાઓ બસ. હવે કેમ જોવો છો? હવે કેમ?
એમ નહીં ધર્મેશ ભાઈ, આમાં જેમાં ફોટો ફોટો જેનો આવે ને ફોનમાં એ આવું.
એટલે શું કરવાનું?
પાછળ ઝટકો મારો સીધો.
પણ મને ખબર કેમ પડી આવી ગયો નથી એમાં?
એ પાડ દે, જોઈ લેવાનું પાડા પછી.
એને અમુક લિમિટ કરાય, ત્યાં સુધી ફોટા પાડવાના.
એમને પછી ફોટામાં આવ્યો કે ન આવ્યો એ?
ભાઈ, અમુક લિમિટ કહેવાય.
છેલ્લે જોવાનું હોય. હારું હાલો, ત્રણ ચાર પાંચ લો પછી જોઈ લેવું. તો બોલજો.
એ પાંચ ફોટા પાડવાના ફિક્સ રખાય.
તું રેમ છો તું રેમ છો
એમ એમ છે કે જે ફોટામાં આવી જાય ને એ આવું, એટલે આપણે ફોટામાં નથી આવવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે.
પાડો પાડો ભાઈ, કમ્પ્લીટ. હાલો રેડી. બધા વાંહે છે, ના કોઈ નથી, બધા વાંહે છે. જલ્દી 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 પાડો પાડો એમ નહીં.
હવે વ્રજ માથે દાવ આવી ગયો, કેમ કે પેલો ફોટો એનો ક્લિક થઈ ગયો છે. First class.
Out થાય એને કાઢી નાખો.
હું તો એમ કહું છું, આઉટ થઈને કાઢતા જાવ તો મજા મજા આવશે.
નહીં, એને દાવ દેવાનું.
થોડું પૂરી થાય.
તો ગેમ ઓવર નો થાય ને.
હા, હાલો, હરકા ગોઠ પોઝિશન આવી.
હવે હવે જો હવે આઉટ થાય ને એને કાઢતું જવાનું.
ફોટા જેટલા ના આવે
તો દાવ કોણ દે?
જે પેલો આઉટ થયો એને દાવ દેવાનો, પણ બીજા બધા નીકળી જવાનું.
કેમ બીજા બધા નીકળી જવાનું?
દા દેવાનો.
એટલે ચાર ફોટામાં ત્રણ આવ્યા તમારે, તો એક પેલો આઉટ થયો એને દા દેવાનો.
હા, હવે વ્રત નીકળી જાય.
વ્રજ દા દે છે, એ નીકળી જ ગયો છે.
મારી પાસે દા બાકી બીજા આવ્યા હોય ને એ બધા.
એ તો નીકળી જ ગયો છે, ખાલી દા દે છે, પણ એની સિવાયના જે જે આવ્યા ને.
હર્ષિલ આવ્યો હતો ને, હર્ષિલ આઉટ થઈ ગયો, ગ્રીવા આઉટ થઈ ગયો એમ.
હા એમ.
પણ તો લિમિટ કરવી પડે, ત્રણે જ ફોટા પાડવાના.
હા તો પણ ત્રણ પાંચ રાખો.
ફોટા તો જ આપણે.
ના ભાઈ, ના, તમે હાલો ને, તમે હાલે ભાઈ, જો આ હાથમાં ફોન છે.
કોણ ને ઉલાળીને એમ પકડે એટલે આવી જાય.
તો પાછો કરી દો. નિશાન એ આવો યુગ આવો.
હવે આ પાસે કંઈક નવી ગેમ લઈને આવી છે. શું છે આ ગેમ? આ પાણી ભરવા જતી એમ બે ડોલ લઈને ઉપડી છે.
ચપ્પલ કાઢ નાખ ચાલુ. રસ્તા કાઢ નાખ ચપ્પલ.
એ કઢાવા જાય તો મોટું થઈ જાય ને હવે એને આ રમવા જલ્દી જલ્દી, fast fast, hurry up hurry up hurry up hurry up, જલ્દી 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 જાનુ. જલ્દી જલ્દી જાનુ, પોલીસ જીતી જવાની છે. ના જલ્દી કર, પણ સ્પીડ બહુ સ્લો છે. મારી હારે કોને રાખવાનો? હાલો હાલો હાલો, આપણે મારી હારે કોણ આવે? ચાલો ગુલાબ હાલે.
One two three.
ઓય ઓલી સ્પીડ તો
Daddy, daddy speed. Daddy speed. Daddy speed.
એ હા, foul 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 Foul.
Daddy speed.
જલ્દી જલ્દી જલ્દી, એક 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 એક, લ્યો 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 લ્યો, એક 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 એક, ફાઉલ અટિયા.
Speed.
પંકજભાઈ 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 ચિરાગભાઈ ને બેનો લે એનો ફાઉલ થઈ જાય. ચિરાગભાઈ જીતી ગયા, પૂરું થઈ ગયું.
પાછી જા, પાછી જા, શું કરશો
ભાઈ એટલો બધો કેમ આવો? ભાગ મિલખા, ભાગ ભાગ ભાગ, પાછળ જલ્દી. હાલો બાપ દીકરા બે આવ્યા કોમ્પિટિશનમાં.
ભાઈ? હા, આ સીટિંગ.
અમે જીતી ગયા,
હા, આ જાનુ, એ ગુલાબ પછી
અમે જીતી ગયા, અમે જીતી ગયા.
જીતી ગયા. આર્યા જીતી ગયા, આર્યા જીતી ગઈ.
રેડ કહો ને, આ ટીમ વાળા જવાનું અને આ ટીમ વાળા જવાનું. રેડ ને બ્લેક માં ખબર પડી જાય, કંઈક અલગ શબ્દો રાખવા પડે. હા હાલો, ના ના, તો ઓલો બ્લેક ખબર પડે, રેડમાં જવાનું, ઓલો જવાનું. રામ રાવણ માટો એમ નહીં, રામમાં રેડમાં જવાનું અને રાવણમાં બ્લેકમાં. હાલો બધા final. Okay, one two three. Ravan Ram. હાલો આરી આઉટ. હાલો બોલો છો. હા બોલો, હાલો. રામ રાવણ રામ રાવણ રાવણ. નહીં નહીં નહીં, એ આઉટ જ કરાય. હાલો હાલો હાલો, એટલા છે. ના ના, એ ગયા ગયા. હા એ હાલો, તમને બોલો, હું બોલે. હાલો હું બોલે, હાલો હું બોલે. તેમને તો તમે બેસ કેમ ગયા તો સ્પીડ હતી તો. તમને બોલતા હું બોલે. હાલો રામ આગે ભાઈ, રાવણ રામ રાવણ એ ઓલો ઓલો ચીટિંગ કરે છો રાવણ યુગ રાવણ. હાલો રામ રામ રાવણ રામ. હાલો હાલો, નીકળી જા, નીકળી જા. હા, આ બધું. રામ હાલો રાવણ હાલો રાવણ. હાલો બે બે જણા. આપણે ટીમ શું કરવા ધ્યાન રાખજો. એ આમાં તો છેલ્લા વધે, ટીમ નો હોય એમાં. હાલો રામ રાવણ રામ રાવણ રામ રાવણ રામ રામ. હાલો હાલો, એ ભાઈ હર્ષિલ ભાઈ. હાલો રેડી. હા, સ્પીડ વધારજો થોડીક હવે. હાલો હાલો હાલો, કુમનભાઈ આગળ આવો ગુલાબ. રેડી. હાલો રામ હાલો રામ. હાલો રામ રાવણ હાલો રાવણ. ગુલાબ તો હા, આંખો બંધ કરીને હાલો રામ. સ્પીડ વધારો. આંખો બંધ કરીને શું થયું હવે?
હાલો રામ. કોણ આપણી ટીમમાં એક જ ધ્યાન રાખજે હવે.
ન્યા બે વૈધા સાહેબ.
રાવણ, હાલો રાવણ, રામ રાવણ રામ.
દીપક
રેડી? ચલો ઊભો. રામ રાવણ રામ રાવણ રાવણ. હાલો રામ, હાલો રામ રામ રાવણ.
બોલ મને આગળ સટકી જાય પછી.
રાવણ રામ રામ રાવણ રામ રાવણ રામ રાવણ રામ રાવણ રામ રામ.
થોડીક થોડીક સ્પીડ વધારો.
હાલો રામ રામ રાવણ રાવણ રામ રાવણ.
રાવણ. હાલો, એટલું હાલશે હો, એટલી સ્પીડ આવશે પછી કહેતા નહીં. તમારી રીતે તમે સમજી લેજો. હાલો રામ રાવણ રાવણ રામ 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 રાવણ રાવણ. ઓલા અડધામાં ઊભો તો બેમાં બેમાં પગ જતા.
આ ગેમ પૂરી ન થઈ, આમ ન કરાય.
ગેમ પૂરી કાયદેસર અમે જીતી ગયા ભાઈ, આપણી ટીમ જીતી ગઈ.
એ તો પરાણે સીટિંગ કરીને જીતી ગયા, સીટિંગ કરીને જીતી ગયા પરાણે, એમ ન જીતાય કઈ. હવે બહુ અંધારું થઈ ગયું ને એટલે મચ્છરનું ટાણું ચાલુ થઈ ગયું છે. ગુલાબને એ લોકો લીમડો તોડવા આવ્યા. કેમ લીમડો તોડ્યો કેમ નહીં?
અમે લીમડો તોડવા આવ્યા છીએ, લીમડો તોડવા માટે.
હે હા, તો તોડ્યો કેમ નહીં?
લીમડો બચી ગયો.
આ આ લીમડા છે, હું લીમડો ગોતી છે.
એવું નથી પણ ઊંચા છે.
લીમડો એટલા માટે ગોતે છે કે આગળ લીમડોને હળગાવીને એનો ધુવાડો, પાંદડા હળગાવીને ધુવાડો કરવાનો છે ને આખા ગઝેબામાં અને અંદર મકાનમાં બધે ધુવાડો કરી દેવો છે. એટલે ગઈ વખતે મચ્છર આવું ભૂકા કાઢી નાખ્યા હતા બહુ મેરે.
ચાંદો જો મસ્ત આમ અહીંથી આમ રસ્તો સામો
હે હાલા, એકદમ આમાં મસ્ત દેખાય છે,
ઝૂમ કરો.
સુપર લાગે કેમ?
હમ સૂર્ય આથમતો ને એવું લાગે.
હા, હજી મચ્છર આવવાનું ચાલુ નથી થયું.
કદાચ મને એમ છે હવે કદાચ ગયા હશે, આવશે નહીં, નકર અત્યારે આવવા મળે, ઊભા જ ન રહેવા દે.
હમ આજે એટલા બધા દેખાતા નથી એમ.
આમ ક્યાંય નથી લીમડો ભાઈ.
ક્યાંક તો હશે જ ને, ગોતો, મહેનત કરો.
એમને સૂર્ય આમ હતા તો આ બાજુ કેવું એવું?
એ સૂર્ય નથી, ચાંદો છે ભાઈ.
આ સોરી, આ ચાંદ સૂર્ય આ બાજુ. મેં તો સૂર્ય આ બાજુ.
ગુડ મોર્નિંગ, જાગી ગયા? બહુ નીંદર કરી પણ તમે. શું છો, સારું થઈ ગયું? હે, નકર દવા લઈ આવી દઈ. તો પૂરીઓ તળાવવા માંડી છે. હે,
તેલ ન બતાવતા, તેલ બતાવવા જેવું બતાવવા જેવું નથી.
કેમ તેલ એમાં દેખાતું જ નહીં? એક એક પૂરી તળાય એટલું તેલ કેમ નાખ્યું એમાં?
હું જો નાખું આસમાનમાં નજર, હું જો નાખું આસમાનમાં નજર તો સિતારાઓ પણ પડી જાય છે, અને હું નાખું પેલી ભેંસ પર નજર તો કોદળો કરી જાય છે.
જો આમ જો.
વાહ ભાઈ વાહ.
ઊભી રે, ઊભી રે.
બાર પૂરીઓ વળાય છે ને તું શાક બનાવીશું ખાલી બટેકાનું એમ?
શાક બને, રસાવાળું બટેકાનું શાક.
મજા આવશે ખાવાની.
રસવાળા આવ્યા કે નહીં?
હજી રસવાળા દેખાતા નથી હજી તો. મને આમ થઈ કામરેજ ગયા છે ને એટલે કંઈક નાસ્તા પાણી કરીને નિરાંતે આવશે.
નિરાંતે આવશે.
કેટલા જણાનું શાક છે?
પચીસ જણા.
Twenty five peoples in the house. હે તનું તો હાવ લાલ ચટક થઈ ગઈ છો આજે. તડકામાં આમ થઈ ગઈ હતી લાલ ચોળ. તો હવે રસોઈ ચાલુ થઈ ગઈ છે બનવાની. પૂરીઓ તળાય છે, રસ લેવા ગયા છે અને શાક અંદર ગુલાબ એકલી બનાવે છે. ફોનમાં ચાર્જિંગ ઓછું થઈ ગયું છે તો ફોનમાં ઘડીક ચાર્જિંગમાં મૂકી દઉં ને આગળનું પછી બતાવતા જઈ તમને. જમવા બેસી ગયા બધાય. રસ પૂરીના બટાકાનું શાક, હારે કેરીની અથણું,
માણસો જોઈ જોઈને વાહ વાહ કોપી કરે.
કેરીનું આથણું અને આ શું છે લીંબુનું આથણું, ગરમર. શું છો તમે
હાલો તમે બોલો એટલે મારે હારો આવી જાય.
અમારો ઉપયોગ કરીને તમે?
ઈ રસનું નામ તો પૂછો, રસનું નામ.
હે કેરીનો રસ, રસનો તો
અરે યાર, કંપનીનું નામ, કંપની કંપની લીંડોળિયા.
કંપનીનું નામ મને નથી ખબર.
લીંડો આ સોરી, લીંડિયા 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 તો દ તે તો દ દ દ
લીંડોરિયા નહીં, લીંડિયાદનો પ્રખ્યાત. લીંડિયાદ ગામ છે. લીંડિયા તો લીંડિયા દ દ દ અને ન્યા છે ને એ ગામ છે ને ત્યાંનો પ્રખ્યાત છે. તને ખબર નથી ને મને શીખવાડે છે માળો.
પણ હું કહું છું એમ એમ કહું છું.
અહીંયા રસ કેટલા લીટર લેવા પરેશભાઈ?
દસ લીટર.
તમારો હાથ લીટર છે. હાલો આને ખબર નથી.
આજે ધૂળેટીના દિવસે તો બધાએ ફૂલ પરિવાર સાથે
હે સમસી ક્યાં? સમસી ના હતી ને એ બતાવો.
અમારે શું કરવું પર અવાજ એનો પેલા એનો પેલા કેપ્ચર થાય તમારે જેટલા.
આ પરેશભાઈ ક્યારના રીલ બનાવે છે ને કોઈ બનાવવા દેતું નથી.
આજે ધૂળેટીનો દિવસ હતો
જો
હે સિરાજ, આ કેટલા લીટર છે?
અને બધાએ ફૂલ પરિવાર સાથે.
આ લીટર કેટલાનો છે? અલગ અલગ.
હવે જે વશ્ય બોલે ની માં મરે
મને કેમ આલે?
તો પણ ઘડીક મૂંગી મારી ને
એમને હું એકલી બોલું છું, મારા માના સમજે તો અને આ બેઠા આ બધા માના સમજે ને, એમને આ બધા બોલે એને માના સમજે ને.
તું ન્યા પર ફોન બાજુમાં છે, તારો અવાજ આવે એમ. એ બધા બંધ થઈ ગયા બોલતા.
એ ભાઈ હશે હશે, કોઈ કઈ ન બોલતા.
શનિવાર શનિવાર
હશે હશે હશે, કોઈ કઈ ન બોલતા.
હાલ
હાલો હવે ફાઇનલ, હવે ફાઇનલ, હવે હવે ફાઇનલ રીલ બનાવી દો.
હશે
હાલો
જે જે છો ઈ,
ગરમ ડીશ લઈને આમ વૈયા જાવ.
નહીં નહીં
જે છું ઈ, હવે કોઈ કોઈ કઈ કઈ ન કહેતા. જે છો ઈ.
તો આજે ધૂળેટીના દિવસે બધા ફૂલ ફેમિલી સાથે
હે સાખવાનો છે કે અલગ રાખો, મિક્સ કરી દો. હે
એ પૂરો કરી લેવા દે.
મિક્સ કરી દો, મને કહી દે એટલે ખબર પડે કામ.
એ આ કામ કરતા આપણે પૂરી તળવાનું બંધ કરી દે.
નહીં નહીં, હા બે જાઓ બે જાઓ.
સોરી સોરી પરેશભાઈ, સોરી સોરી પરેશભાઈ, એ પરેશભાઈ સોરી, એ પરેશભાઈ, એ પરેશભાઈ પગે લાગ્યું.
હાલો
હાલો
અરે નહીં, હાલો હાલો વયા વયા.
એ પેલા ગરમ છે. અરે બળી જાય એ તો કાઢ લે.
માય કે ભલે એક આટલા.
હાલો હાલો, ન બોલે આ કોઈ ન બોલે.
હવે જ્યાં સુધી રીલ બની ન જાય ને ત્યાં સુધી અહીંથી નથી હલવાનું થતું. હાલે આ ડીશ નાખી છે.
આ આ લો- મારા વ્લોગમાં આ બધું આવશે.
આવું ન હોય હો પરેશભાઈ.
પણ તો પાંચ પાંચ મિનિટ બે ખમતા હો તો.
આ ચિરાગ ને પંકજ બે ને કીધું મોઢા બંધ રાખો.
ત્રણ વાર્તા તમે બોલો છો, ત્રણ વાર્તા.
બોલ ઉમેશ કુમાર હવે લ્યો ને, એટલે અમે છૂટા થાય તેલમાં લે.
હાલો, હું ક્યાં કઈ કહું છું, હું તો વિડીયો ઉતારું છું ખાલી.
ઉભો રે, ઉભો રે, એક વાત આન મને જવાબ દેજો. આ નોખો રાખવાનો છે કે ભેગો? બસ હવે મારે ઈ જ પૂછવું તું, મારે કામ અટકતું હતું.
હાલો
પાંચ મિનિટ પછી પૂછે ને તો હાલે.
હાલો,
જો આજે ધૂળેટીના દિવસે પૂર પરિવાર સાથે ફામે આવી ગયા હતા અને ડિનરમાં બનાવ્યું છે મસ્ત પૂરી, બટેકાનું શાક અને બટેકાનું શાકના શેફ છે ગુલાબબેન અને મસ્ત ફર્સ્ટ ક્લાસ રસ, પૂરી, અથાણું એન્જોય કરવાનું છે ને બધા બેસી ગયા છે. કેવું લાગ્યું બધું? એક નંબર છે ને, મજા જ આવ્યા ઘરે. આ બાજુમાં બકરી ઉતારી મૂકી દીધું છે.
તો આ બકડી ઉતાર્યું ને એ મજા ન આવી.
આ બકરી ઉતાર્યું ને તૈયાર રીલ બની છે, તાવ નગર નહોતી બનતી.
એ તમને પાકું આખું જોવું હોય તો મારા વ્લોગમાં જોઈ લેજો. એ તો જો કેમ થયું, રસ ઘેટો નથી ને? હે, થઈ રહ્યું ને કમ્પ્લીટ?
તારે એક જ વાટકો પીવો હોય છે તો
નહીં નહીં, પીવો નથી પડે, પણ તમારે નથી ઘેટો ને.
આમ ખબર પડી ગઈ, હાફ લીટર લાવ્યા ને કેટલો જોઈએ.
પચીસ જણામાં સાત લીટર જોઈએ, બરાબર ને?
લાવ્યા ને એટલે સારું.
એક લીટર જેવો છે. છ લાવ્યા તો તળિયું તળિયું સાટવાનું, તળિયું સાટવાનું છે.
એક લીટર થોડો છે હવે, એક વાટકો છે. હજી આ લોકો કાંઈ થોડા ઊભા થઈ ગયા છે.
ચાર લીટર છે. અમે તો મેં રાખ્યા એક એક વાર અમે લીધો.
હા, કમ્પ્લીટ જ માપે થઈ રહ્યો.
રસોડામાં કેરી જાનડિયું બધી બેરી, મારી બેની જાન જમવા આવી છે. રસોડામાં કેરી મારે હાહુ મારી બેનની હાહુ બેરી. એટલું ફરી કરી આ લોકો.
तू है तो सांस आती है, तू ना तो घर भर नहीं लगता, तू है तो डर नहीं लगता, तू है तो गम गाते हैं, तू है तो मुस्कुराते हैं, कि तेरे बिन सो नहीं सकते, किसी के हो नहीं सकते, तू है तो।
હવે અહીંયા આજનો દિવસ પૂરો થાય છે અને અમે જઈએ છીએ ઘરે. આજ રાત નથી રોકાવાનું, કાલે તે નહોતા રોકાણા, સવારમાં આવ્યા હતા અને સાંજે પહેલી વખત એવું છે કે સવારથી હાલમાં વૈયા ગયા છે. અને જો બધાય ફકેલવા મળ્યા છે. આવજો પરેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને મચ્છર તો હતા જ, પણ ઓછા જો જો દેખાય હતા હવે જો આવે.
ઓછા હતા.
અહીંયા આજે દિવસ સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે ફરી નવા વ્લોગમાં નવા દિવસે મસ્ત નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ. હવે આજે અહીંયા રજા આપો અને વ્લોગ ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, બધુંય કરો ને મજા કરો. <laughs> ચાલો મળીએ.